જો ગાઈઝ, આજનું મેનુ છે, શું છે? કોની કોની ફેવરેટ છે? હાથ ઊંચો કરો.
બધાની.
હા, જો મમ્મી, તમને ભાવે પાણીપુરી?
બધાને ગમે છે.
નો.
નો, અમે જો ઉકળી બનાવી.
જો ગાઈઝ, મમ્મીને તો ડાયાબિટીસની દવા.
પણ હવે પેલા વાલી બનાવીએ, બનાવીએ, જે પાકે તો બરાબર.
કેટલે?
હા,
બગડી નહીં જાય દૂધવાળી તો?
દુધારે પકડી જાય તો ઠીક છે બેટા, એ તો સારું.
ઘણા દિવસ
જો ગાઈઝ, સિયા કેટલો ફાઇન મસાલો બનાવી રહી છે. કોને કોને આવો મસાલો બનાવતા આવડે છે?
આ મીડિયમ હો, મોડો.
હા ગાઈઝ, મારે મોડો હમણાં ખાવાનું, કેમ કે હું સ્વામિનારાયણ ધર્મ અપનાવવા રહ્યો છું. મને હવે ખબર પડી લસણ ડુંગળી કેમ નથી ખાતા.
લોકો
હા,
તો સ્વામી નાઈટ તો અમે કશી પહેરી, તમે તો
અમે પહેરી છે પણ રાધે કૃષ્ણ તુલસીની પહેરી છે.
તુલસી ની પહેરી ને. અરે ને મારા છોકરા તુલસી.
મિત્રો, હું એટલી બીજી છું કે જે મેં પર્સ ભાઈ પહેલા મારે પાટલી કાઢી
જો ગાઈસ, કેવા રસિયા બજારમાંથી આવ્યા, સીધા પર્સ મંગાવેલું. ઘર ઘર બોલાવે, ધર ધર પકોડી ઉલાડવાની. ગાઈસ, કેટલો યમ્મી મસાલો બનાવવામાં આવી રહ્યો છે.
નાખ દેવું બધું.
આ થોડો બનાવવો પડે, નાખી દો, નાખવું હોય.
જો ગાઈસ, કેટલી મસ્ત ચટણી નાખવામાં આવી છે.
ઉલ્લુ બનાવી ગયા અમને ચટણી વાળા.
કેમ
અરે અમને એમ કે સ્પાઈસી છે, પણ એકદમ કોથમીર છે ખાલી નોર્મલ.
તો સિયાન તો મજા આવી જશે, કોથમીર વાળો તો બહુ ભાવે છે ને સિયાને.
તેર, ચૌદ, આ પંદર.
પંદર.
જોઈ લો મારે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
કેટલા ટાઈમમાં પૂરી કરવાની?
પાંચ મિનિટ તો રાખવી પડે.
જે રાખ્યું થ્રી.
પાંચ મિનિટ કેટલી મિનિટમાં કરવાની?
દસ મિનિટમાં પૂરી કરવાની. દસ તો રાખવી પડે.
હમ હમ હા, એવું નહીં,
હા, તે દસ મિનિટ.
ચમ
પંદર મિનિટમાં.
પંદર.
વચ્ચે ના બોલીશ. જો ગાઈસ, અહીંયા ચેલેન્જ ચાલુ થઈ ગઈ છે. કોણ કેટલી દસ મિનિટમાં કોણ પૂરી કરે છે જોઈ શકે છે. ચલો ફટાફટ, સિરિયસ. જો ગાઈસ, અહીંયા ચેલેન્જ ચાલુ થઈ ગઈ છે. દસ મિનિટ આપી છે, દસ થી પાંચ મિનિટ. કોણ જલ્દી ફટાફટ? જો અહીંયા સિયાની વધારે ખાલી થઈ દેખાઈ રહ્યું છે. સિરિયસ ગાઈસ, આપણું ચેલેન્જ સિરિયસ છે તો તમે સિરિયસ ફટાફટ ચાલો ગાઈસ. સિયા જો પાણી પીએ છે. ચલો, સિયા અહીંયા મને લાગે છે વિનર થશે એવું લાગી રહ્યું છે. શું કેવું મમ્મી તમારું? એ તો બધું તમને પછી કહીશું. જો હીરબેન, હા છે કે મને એ નથી ખબર પડી. હસવાનું રાજ, મને કંઈક જાણવું પડશે વિડીયો પતે પછી. હા, એવું લાગે છે કે જો ગાઈસ, ફટાફટ. અલ્યા ગાઈસ, જોઈ શકો છો, ફટાફટ ચલો ચલો ફટાફટ. જો ગાઈસ, કોણ વિનર લાગી રહ્યું છે તમે કમેન્ટ કરજો. હાલ પીઝાને પાંચ બાકી છે. અહીંયા મને લાગે છે પીઝા વિનર થશે એવું લાગી રહ્યું છે. જે પાણીપુરી ખાવામાં બહુ લિમિટથી ખાય છે, પણ તો બી આજે કેમ કે ચેલેન્જ છે ને, પીઝાને બહુ પેલું છે એમ. ચલો, અહીંયા હીરબેન હારી ગયા એવું લાગી રહ્યું છે, કેમ કે અત્યારથી ના પાડી રહ્યા છે કે હું નહીં ખાઈશ. જલ્દી સિયા, ફટાફટ, ચલો ચલો, ચાર બાકી છે ઓનલી બસ. જો ગાઈસ, અહીંયા સિયાને એક ખતમ થઈ જવાય છે. જો બે બાકી છે અહીંયા, ચાર બાકી. ડિફરન્સ તમે જોઈ શકો છો ગાઈસ.
Three two one stop. જો ગાઈસ, અહીંયા સિયા વિનર થઈ ગઈ છે finally. Winner winner pakodi dinner, only one. અને અહીંયા ચાર બાકી છે. કેવું રહી ચેલેન્જ કરીને તમને? એ રીઝા જીતી ગઈ. એ જીતી ગઈ કે હવે એકમાં ટાઈમિંગ પતી ગઈ ને? ટાઈમિંગ પતી ગઈ એટલે ટાઈમિંગ પ્રમાણે જોવાનું ને, કેના પ્લેટમાં કેટલી ઓછી વધે છે. તો સિયાના પ્લેટમાં બહુ નોર્મલ. ફાઇનલી ગાઈસ, સિયા વિનર થઈ ગઈ, જોઈ શકો છો તમે, ચાર ને ત્રણ ને ઝીરો નો ડિફરન્સ. તો કોંગ્રેચ્યુલેશન સિયાને. જે જીતે છે એને કાલ નાસ્તામાં કંઈક અલગ જ મળશે, મંચુરિયન ગાઈસ. હા, મસ્તી હતી ગાઈસ. સી કેટલી ગંધાતી એ ચેલેન્જ તો પતી ગઈ ક્યારની.
गाइस देख सकते हो यहाँ पर कौन आ चुका है। गाइस हमारे यहाँ गेस्ट आए हैं, मिल सकते हो आप, हमारी भांजी आई है
हम लोग आ गए हैं, देखो यहाँ पे
કેમ છો
और पलक फैमिली व्लॉग आ गए इधर।
राम भैया, पलक भैया पर शूटिंग कर रहे हैं। हेलो
પલક ભૈયા?
क्या पलक भैया, पलक फैमिली व्लॉग्स आ गए ऐसे बोल रहा हूँ मैं, क्या बोल रहा हूँ?
गाइस, गाइस गाइस हमारा डखा हो गया बोलने में। मेरा राम भैया शूटिंग कर रहा है।
ગલોડીનું બચ્ચું,
हेलो गाइस, हम लोग आए हैं।
चलो આવી જાઓ, જમવાનું બાકી છે ને।
આ બચ્ચું જો
काइट फेस्टिवल करने के लिए।
उड़ी उड़ी जाए।
किसका बच्चा है?
ગલોડીનું.
अरे गाइस छोटा सा बच्चा है गाइस, देख सकते हो कितना प्यारा बच्चा है, छोटा छोटा नहीं।
ચલો ગાઈસ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ સપોર્ટ કીજીએ ગાઈસ.
ओके गाइस, इनकी चैनल को भी सब्सक्राइब करना। हाँ ને ના પાડું, ચોટી નહીં લેવી નહીં લેવી, પણ લેવડાવી લેવડાવી તો લઈ લો લો લો.
જો ગાઈસ, મમ્મીને નાનપણ યાદ આવ્યું છે પાછું.
ના પાડે નહીં આવે એટલે નહીં.
નહીં યાર જો ગાઈસ,
અલા આ આવશે, તું શાંતિ રાખ ને.
ચોટલી લેવાની ઈચ્છા થઈ ગઈ છે
રામ લક્ષ્મણ નાના હતા ને તો મમ્મી આવી ચોટલી લઈ આવે.
તમે લાઈવ થઈ જાઓ ગાઈસ.
રામ લક્ષ્મણ નાના હતા ને તો મમ્મી આવી ચોટલી લઈ આવે.
એટલે મમ્મીના ત્યાં ફરીથી યાદ આવ્યું છે, શોખ બચપન યાદ આવ્યું.
શોખ થાય છે બચપન.
दर्पण बता बचपन कहाँ, बचपन इधर है गाइस, देख सकते हो इधर।
અરે આગળ ફુગ્ગો પડ્યો, આગળ
હા, આ લટ આ લટ આ લટ નીકળી, લટ નીકળી.
ગાઈસ ફુગ્ગા પડે ગાઈસ, ફુગ્ગા પડે બીજા આપણે ફુગ્ગા ફોડવાના લોકોના, આપણે ફુગ્ગા પાડવાના નહીં ગાઈસ.
આ જો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં. આ ચોટી માટે એક લાઈક કરી દો.
ફુગ્ગા પાડવાના એમ,
થઈ ગયા લાઈવ આપણે, આપણે લાઈવ થઈ ગયા છે ગાઈસ.
ફુગ્ગા પાડવાના, ફુગ્ગા ફોડવાના.
ફુગ્ગા પાડવાના લોકો ફોડા, આપણે પાડો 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 ને અવાજ આપણે સો પાડો હેડો.
આજો બે છે ચોચ મારી
हेलो गाइस, कैसे हो आप लोग? धन्यवाद, जय श्री कृष्ण, जय अंबे, हर महादेव।
ઓચ આવો.
જો આ ફુગ્ગો મમ્મી કેટલો મસ્ત પાડે છે. આમ તો તો કેટલા ક્યુટ લાગો તમે. હા, નજર ના લાગો બસ, કાળું ટીલ્લું કરી દો હો.
ચલો હવે ગેમ રમીશું. હા રેડો લાડ.
ગયું પાડતા ખબર પેલા
શ્રી કૃષ્ણ, જય અંબે. જોઈ શકો છો સવારમાં મોર્નિંગ નો નાસ્તો બની રહ્યો છે મકર સંક્રાંતિનો. મારે પૌવા ખા મોર્નિંગ ના મકર સંક્રાંતિ પૌવા બની ગયા ને. આ જો અમારા મેડમ તૈયાર થઈને ટાટ માટ થઈને ફરસ અને ખાય છે ભાખરી ને ચા. જો આ અને અહીંયા જો પલક ફેમિલી પણ વ્લોગિંગ ચાલુ જ છે ગાઈસ.
ગાઈસ કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર હર.
આ નામ તો
ઊંધિયું મુલાકાત કરી.
જો નાસ્તો કરવાનો જો ગાઈસ.
તમે શું મુલાકાત કરીને આયા? સીધો એ ગયો.
હવે
જો સિયા બોલાવી રહી છે ગાઈસ મને જઈને જ. બોલે સિયા, શું થયું?
ઉભા રહો કે
गाइस देख सकते हो हमारा पहला काइट जा गया। अरे गाइस यहाँ तो शुरू होते ही खत्म हो गया। कोई दिक्कत नहीं, अभी नेक्स्ट फिर से। क्योंकि वो આપણે જ્યાંથી છેડો કરે ત્યાંથી નહીં ગઈ ને. આ દોરી કાચી હશે બીજી આવવાની. આપણે તો સારી જ છે ગાઈસ, પણ જે એક હતી ને એક્સ્ટ્રા લગાવી હતી અમે લોકો, એ મજા ના. જો ગાઈસ કેટલા બધા પતંગ ચગે દેખાતા હશે તમને, I think. Yes guys, જો ઓ ફાઇનલી સિયાનો પતંગ ચગી ગયો છે. આ આ પિંક વાળો દેખાય છે. આ ગાઈસ અમારો પતંગ છે. જો ફાઇનલી ગાઈસ એ વાર ખતમ થઈ જાય ને પછી તને ખબર છે એવરી વાર પર આવું આવે છે. આ જો નવી ટેકનિક લાયા ગાઈસ. દેખાતો હોય કમેન્ટ કરજો, મને તો તડકામાં કઈ દેખાતું નથી ગાઈસ. જો ગાઈસ ઉતરણ ઉતરણના રસિયા આપણે તો આવડતું નહીં, અને અહીંયા તો ફૂલ પટ્ટ ચાલ ચગાવે છે. બે ચાર તો કાપી દીધા અત્યાર સુધી.
એક કાપે.
એક કાપે મને લાગી બે ચાર કાપે, કઈ વાંધો નહીં. અને લૂંટવાની મજા આવે ગાઈસ. જો અહીંયાથી બહુ બધા પતંગ અહીંયા જ આવે, કેમ કે અમારા આ બાજુ કોઈ ઓછું ઉતરણ કરે છે ગાઈસ. જોઈ શકો છો મસ્ત ઉતરણ થઈ રહી છે, સિયા ચગાવી રહી છે, પવન સારો છે તો ઓટોમેટિક ચાલે રાખે છે.
અમારું ચાલુ છે પતંગ મસ્ત.
અને અમે લપેટ ને કપેટ બધું કરી રહ્યા છે guys. So stay tune with us, થોડો થોડો વિડીયો તમને બતાવીશું કેવું રહે છે અમારી ઉતરાણ ગાઈસ.
પક્ષી આવે એટલે બીક લાગે.
હા ગાઈસ, પક્ષીઓનું બહુ ધ્યાન રાખવાનું ખાસ. શું કેવું?
હા,
એ કાઈપો
એમનામ એમનામ જાય ને. તમે પકડો.
જો લોકો અહીંયા પુણ્યનું કામ કરી રહ્યા છે, ઘાસચારો ખવડાવી રહ્યા છે અને અહીંયા ગૌશાળાવાળા પણ છે ગાઈસ, જોઈ શકો છો. જો ગાઈસ અમે લોકો જમવા આવી ગયા છીએ. જો ઓપનમાં જમવાનું છે. સિયા ફર્સ્ટ ટાઈમ છે ને તું?
ગળીઓ અમારી
જો ઉત્તરાયણ કેવી કરી છે, એવી કરી. લો
એવી ઉતરાણ કરી, એવી ઉતરાણ કરી.
શું છે મેનુમાં જોવો ને ગાઈસ, આજે મેનુમાં શું છે બતાવો બતાવો.
મેં એનું બતાવું તમને, બતાવું હો. મેં ટ્રાફિક વધારે થઈ ગયું છે.
ભીડ બહુ છે સિયામાં ગાઈસ.
જો ગાઈસ, આ કોમન પ્લોટ છે મોટો. જો અહીંયા તો બધા વેટિંગ કરે અત્યારે. શું થયું પલકબેન, આવી ને
ગાજરનો હલવો લાવે પણ અમે કશું આવ્યું નહીં, ખાલી હલવો લઈને ઉભા રહ્યા.
હલવો તો ખાઓ હવે.
હલવો એકલો ના ભાવે યાર, મને તો ફૂલ ડીશ હોય ને તો જ ખાવાનું ભાવે.
ગોટા નથી આયા હજુ?
ગોટાઈ નહીં, શાક
જો અમાર રામુ એ તો લઈ લીધું. રામુ
હોય એવું ના રાખો.
આ લોટ લે તું.
જો ગાઈસ, બધા બેસી ગયા છે, જમીને આવીને જમવાની ચર્ચા થાય છે.
એ દિવાળી પેલા નહીં આપણો ભાઈ બોલો ધોળો ધોળો સ્વેગ જો ખાલી.
તો નાખ્યા જ ખરા મેં.
લઈ જઈશું ને તમે ફરવા જાવ એટલે લઈ લઈશું.
બે ટીક તો થયા.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ our channel.
કેવું રહ્યું જમવાનું?
બહુ મજા આવી ગઈ ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સમાં. જમવાનું તો ઓકે ઓકે હતું ગાઈસ. ગાઈસ જો સિયા કઈ રીતે પતંગ ચગાવે છે. આ અમારો પતંગ આગળ છે, દેખાય છે, અને આ સિયા છે. બોલો ગાઈસ, કોને કોને આવી રીતે પતંગ ચગાવતા આવડે કમેન્ટ કરો હેડો.
આવી ગયા છે અમારી માટે ચા લઈને. જો પલકબેન, આજ ફાઇનલી પહેલી વાર પતંગ ચગાવી દીધો રામે.
એવું છે?
જુઓ જુઓ, અમારા પલકબેન પીવાની છે.
ચલો, તમે લોકો ચા નથી પીવાની?
શું શું લાવ્યા તમે?
લો, સ્પેશિયલ તમારા માટે ચા એન્ડ મોનિકો બિસ્કિટ.
ઓહો, જો તમારી ના લવાય તો
ચલો, આટલી ભાઈ ભાભીની સેવા કોઈ કરે? ભાભીને નણંદની સેવા કરવાની હોય, કેમ કે નણંદ અમદાવાદથી ઉત્તરાયણ કરવા આવ્યા છે.
કર્મ. સાચી વાત. ઉતરાયણ કરવા આવ્યા.
તો લો હવે પી લો, હેડો.
આપણે મે બી વાસી ઉત્તરાયણ ઊંઝા કરવા જઈશું, સો ટકા જઈશું મે બી.
हाले आज ससुराल में, कल आज भाभी के ससुराल में, कल भैया के ससुराल में, है ना?
કલ ક્યાં બોલતે कि हमारे पास है गाइस, हमने चिक्की भी खाई गाइस, ममरा भी खाए
ચીકી ખાધી.
खाई हमने।
बहुत सारा।
તમે આવી જાઓ ઉપર ફોટો.
અને આજે ગાઈસ ઉત્તરાયણમાં કેવી મજા આવી ગઈ.
બહુ એટલે બહુ જબરજસ્ત મજા કરી.
હીર બેન આજે ચડ્યા નહીં અમારા, બોલો.
હા, હીર બે સિંગલ ટાઈમ પર ઉપર નથી હવે ગાઈસ,
હીરબેન ને શોખ જ નથી પહેલેથી. આ તો ભાભી આયા ને એમને લોકોનો આટલો શોખ જાગ્યો, નહીતર અમે ક્યારે કોઈ પાંચે ભાઈ બહેન માંથી કોઈ બી ક્યારે ટેરેસ ઉપર અમે પતંગ નથી ચગાવી.
પણ શોખ હોય. સાચી વાત.
અમે આ ફર્સ્ટ ટાઈમ ઉત્તરાયણ કર્યું છે,
અને અમારો વારો નહીં આવે કેમ કે પલક ફેમિલી બ્લોગ બોલતા હોય એટલે પોઝ લેતા નથી, કોઈનો વારો આવવા દે નહીં.
કેમ કે અમારી આ પ્રેક્ટિસ થઈ ગઈ છે ને યાર.
હા, એ સળંગ સ્પીચ સારી પ્રેક્ટિસ છે, નો ડાઉટ.
હા, આવી આવી સ્પીચ રાખવી જ જોઈએ.
હા, પણ શું છે, તમને શોખ હોય કે ના હોય, એકવાર ફેસ્ટિવલ ઉપર આટો તો મારો જ જોઈએ.
કાલે તો
શું કેવું તમારું?
પણ આ વખતે અમને બહુ મજા આવી.
બહુ મજા આવે
હા,
મેં પણ ફર્સ્ટ ટાઈમ પતંગ
ઉત્તરાયણમાં, મજા આવે.
ભાભીએ બહુ મજા કરાવી.
ચગાવ્યો.
કેમ
આવી હતા એટલે તો મજા આવી, આપણે શું કરો,
આપણે તો હજુ ગ્રુપ આ તો ઉપર આવતા નહીં બધા, નહીતર સ્પીકર મૂકીને બધા નાચીએ, બહુ મજા આવે છે.
આપણે હવે નેક્સ્ટ યર આપણે એવું કરીશું,
પ્રી પ્લાન કરીને સારો એવો વિડીયો બનાવીશું ગાઈસ. અત્યારે તો થોડું
રાત્રે તો સંધ્યા
મોટા મોટા
નોર્મલ રહ્યું હતું.
ટાઈમ
સ્પીકરો લાવીશું.
હા,
અને આ આ ફર્સ્ટ ટાઈમ હતું ને એટલે એમ કે કેવું રહે છે, પણ બહુ મજા આવી.
સંધ્યા ટાઈમ થાય ને એટલે બધા
તો ગાઈસ અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
તે કરજો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
Palak family vlogs, Ramsiya family vlogs ને પ્રેમ આપજો ગાઈસ.
કરજો, બંનેને સપોર્ટ કરજો અને આવો ને આવો સપોર્ટ આગળ પણ કરતા રહેજો.
જય શ્રી રામ, હર મહાદેવ. કરતા રહેજો.
બહુ મજા આવશે તમને અમારી સાથે.
ઓકે ગાઈસ, ફૂલ મજા આવશે guys. Love you all guys, bye.
Bye bye guys, happy Makar Sankranti.
પૂરેપૂરો જોજો guys, Palak family vlog, Ramsiya family.
અને શું કરવાનું છે તે બીજી વાર અવાય ના અવાય.
જો ગાઈસ,
જો ગાઈસ અમે આવી ગયા ખાવા. હું પછી આપણે નહીં ખાવાની.
આ અમારા સોસાયટીનો કોમન પ્લોટ છે, જમવાનું.
તમારું શું ફેવરેટ છે રામ?
એ રહ્યા એ બેન.
જો ગાઈસ, રામ, કેવું છે મેનુ?
જો ગાઈસ, આજનું મેનુ. હા, બહુ મસ્ત મેનુ છે. બપોર કરતા તો the બેસ્ટ છે.
સારું છે ને?
કેમ છો?
જો, આમાં મસાલા ખીચડી છે.
પલકબેન, પલકબેન, જો પલકબેન નો પણ વિડીયો ચાલુ છે.
રોડે. ચલો, આપણે અહીંયા જઈએ. ચલો, આપણે તમે બોલાવીએ સાથે.
કરેલી છે ને? હા હા,
ક્યાં ગયા હીરબેન?
ચલો ત્યારે.
જો ગાઈસ, આઈ ગયું છે ડોગ. જો બધા મીટિંગ કરી દીધી.
અને સરગાસણ તો તોય સારું.
સારું એવું ખાઈ લીધું છે.
જો આ આ જો હેલીબેન ડોગ.
તમે કોઈ સેક્ટર જો ક્રોસ કર્યું હોય ને તો તમને એમ થાય કે આપણે નીકળી જ જવું છે અહીંથી, રહેવું જ નથી.
મને તો બહુ બીક લાગે યાર.
હા, સરગાસણ તો બેસ્ટ એરિયા સરગાસણ
તો અમે દુખી થઈ ગયા.
સારું છે.
તો.
હજુ જમવાનું ચાલી રહ્યું છે.
હું ગાંધીનગર હતો ને,
જો ગાઈસ,
તો અત્યારે સારું કામમાં આવ્યું ને પણ.
કામમાં આવ્યું. હું ગાંધીનગર હતો તો દર સેટરડે સન્ડે.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં?
કેવું રહ્યું જમવાનું રામ?
બહુ મજા આવી ગઈ જમવાની. એક અતિ સુંદર હતું ગાઈસ, બહુ મજા આવી ગઈ. પેટ ભરાઈ ગયું મારે તો. નતું ખાવાનું તો પણ ખવાઈ ગયું છે.
લંચમાં મજા આવી કે ડિનરમાં?
અત્યારે મજા આવી ડિનરમાં.
ડિનરમાં મજા આવી. જો પલકબેન વાતો કરે છે.
હા.
જો ગાઈસ,
હેલો ગાઈસ, જોઈ શકો છો જમવાની એવી મજા આવી. તને પણ મજા આવી ને સિયા કે?
મજા આવી, પણ થોડું સ્પાઈસી હતું.
હા, અને આજે
હું સ્પાઈસી નહીં ખાઈ શકતી ગાઈસ.
હા ગાઈસ, કેવી જો નાના નાના ડોગીસ છે બહુ બધા અહીંયા સોસાયટીમાં. લાઇટિંગ વગેરે છે છે.
કેમ કે સુખડી અમને બહુ ભાવે છે, અમારા આખા ફેમિલીની ફેવરેટ છે, એટલે સુખડી ખાવાની બહુ મજા આવી.
મને ગળ્યું ઓછું ભાવે તો મેં રામે તો ગળ્યું ને લીધું.
અને રીંગણ રીંગણ ઓળે મસ્ત હતો કેમ
હા,
સારું હતું,
રોટલા ઓળો આજનો રાતનું બહુ મસ્ત હતું ડિનર.
બધું ફાઇન હતું એકદમ, બધું જ સારું.
સારું હતું બધું જમવાનું, પણ થોડું સ્પાઈસી હતું.
કોઈ એવું નતું જે નતું. હા,
હા, સ્પાઈસી હતું એ વાત સાચી.
બાકી જમવાનું ટેસ્ટી હતું બધું જ.
એક નંબર હો, બાકી
હા,
ફૂલ મોજ પડી ગઈ.
મોજે મોજ. એમાં આ લોકો છાસ પી પીને જ પેટ ભરી નાખ્યું.
રોજે રોજ મોજે મોજ, રોજે રોજ ગાઈસ,
છાસ હોય એટલે પછી જમવામાં.
કઈ જોવું ના
અને દિનેશ કુમાર તો હારા વાતે વરી ગયા.
સારું ને એમને કંપની મળી ગઈ.
હા,
હેડો,
એમને હારી ઓળખાણો ગાડી. પેલા ઓળખાણ અમારા રામભાઈ થી નીકળી.
પછી ઓળખાણ એ લાંબી ચાલી ગઈ ગાઈસ.
એ અંકલ હમણાં જ આવ્યા હતા આપણા ઘરે,
એ કંઈક.
એવું હે, પેલું કચેરી વાલવા
ઊંઝાનું કચેરી આપવા માટે.
હા,
યારે આયા હતા.
હા,
બરાબર, એટલે એટલે તા ઓળખી એમ ને, બરાબર છે.
ઊંઝાનું એ કચેરી આપવા આવ્યા હતા એટલે ઓળખી ગયા.
કાનો છે એમના ઘરે નતા ગયા.
જો ગાઈઝ, અમારા સાસુમાં અહીંયા પતંગ ચગાઈ રહ્યા, પણ પવન હમણાં મસ્ત આવતો હતો. હવે જોઈએ, એવી પતંગ લીધી જેવી તેવી નહીં, પાછી લાંબી પૂંછડી વાળી. ચગાનો પતંગ ઓછા ચગાવે છે ગાઈઝ ને વાતો વધારે કરે છે.
ઊંઝાની ચાર ભુજાની ફેમસ છે અરી પીઝા અને સેન્ડવિચ. આના પીઝા અને સેન્ડવિચ એવા જ હોય છે કે ઘર જેવા હોય છે.
જો ગાઈસ, મસ્ત હવે પીઝા આવી ગયા.
શું કેવું રામ? જો પીઝા આવી ગયા.
જો, મસ્ત ટેસ્ટી એકદમ.
બહુ ફેમસ છે ઊંઝાના. આપણે આ કેટલા વર્ષથી જ છે ભાઈ? પચીસ વર્ષથી છે આરી. બહુ જૂનામાં જૂની છે આરી ચાર પૂજા. અને અહીંયા જ ઊભા હોય છે. આપણે આ નાળું છે એની સામે જ હોય છે. ઓકે ગાઈસ, તો બધા આવો તો આવજો ટેસ્ટ કરવા કોઈ વાર. જો આ અમારા સબસ્ક્રાઇબ કરે છે અમારી.
જો ગાઈસ, મિત્રે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દીધી. શું નામ છે?
Okay, thank you,
Harsh Patel ભાઈ.
thank you Harshbhai.
તો ગાઈસ, આપણે આવી ગયા છે ઊંઝાનું ફેમસ બોલે તો વડાપાવ.
આવી ગયા રામ. જો આ બોલે તો વડાપાવ છે અહીંયાનું અમારે ફેમસ છે ઊંઝામાં.
જો તમે વડાપાવ
હોય છે, બધાનો ટેસ્ટ એક જ હોય છે, પણ અહીંયા સારું ટેસ્ટ કંઈક અલગ જ લાગે. શું કહેવું, આપણે ત્યાં પાટણ ટેસ્ટ કર્યો તો એનાથી અલગ છે ને.
તમે વડાપાવના રસ, હા, અહીંયા ડિફરન્ટ હોય છે, અહીંયા વધારે સારો હોય છે. પાટણમાં થોડું ઓકે છે.
આની સાથે એની સાથે આપણને અહીંયા પૌવા બી આપે છે, સાથે આપે જ છે ને.
અચ્છા, અહીંયા આપે છે? ઓ વાવ, that's good.
તમને ખવડાય તું નહીં નવરાત્રીમાં?
હા, લાસ્ટ ટાઈમ આપણે આવ્યા હતા, રાઈટ, નવરાત્રીમાં. Right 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 right
જો
એવું જ મળે છે, ફ્રેશ જ હોય છે ગાઈસ. એમ જ છે અહીંયાના વડાપાવ. અને આમથી વડાપાવ તો બહુ જ મસ્ત હોય છે. અને હું આવું એટલે આમથી તો ખાઉં છું વડાપાવ.
જો ગાઈસ, આવી ગયા છે મસ્ત પૌવા સાથે.
જો ગાઈસ છે ને, મેં કહ્યું તું ને પૌવા
હા હા, સાચી વાત છે તારી. પાટામાં નથી આપતા, શું રીઝન એનું?
તમને ખવડાવી તું તો બી તમે ભૂલી ગયા.
બહુ ટાઈમ થઈ ગયો ને યાર, યાદ ના હો ને યાર.
જો ગાઈસ, આ ઊંઝાનું ગાંધી ચોક. શું કહેવું રામ?
મેન જે આ મેન જે ફેમસમાં ફેમસ ઊંઝામાં સ્પેસમાં નામ આવે છે, જેનું નામ છે ગાંધી ચોક.
હા, આ ગાંધી ચોક, આ સાઈડ જાઓ એટલે ઊભું બજાર કહેવાય.
ઓકે, અને આ બાજુ ઉમિયામાનું ધામ આવ્યું છે ગાઈસ.
હા, અહીંયા ઉમિયા માતાના મંદિરના બે રસ્તા છે આપણે.
ઓકે ગાઈસ,
જો એક આપણા ઘર સાઈડથી આમથી પણ જવાય, એરો મારેલો છે ને, આમ આ સાઈડથી બી પણ જવાય.
પણ જવાય છે ગાઈસ.
બરાબર.
હા ગાઈસ, જો આ પણ રસ્તો છે.
હું મારો જન્મ અહીંયા થયો હતો, નિધિ હોસ્પિટલમાં.
શું વાત કરે છે, આ હોસ્પિટલ છે?
હા,
ઓકે.
બાય, જય શ્રી કૃષ્ણ.
બાય.
જય શ્રી કૃષ્ણ.
મળીશું નવા વ્લોગ સાથે ફરીથી
આવજો ગાઈસ.
બે ત્રણ દિવસ પછી.
બે ત્રણ દિવસ પછી.
અઢાર તારીખે,
હા,
અઢાર તારીખે મળવા.
અરે, અમે કમાણી કરીને જઈએ છીએ.
ખાવાનું ગુડી કોઈ મોઢામાં ના મેલે, શરમ નહીં રાખવાની બેટા. ખાઈ લેવાનું.
ખાવાનું હો, ખાવામાં શરમ નહીં
સાચી વાત.
કોઈ મોઢામાં ના મૂકવા, ખાવાની શરમ ના હોય.
રાખવાની. હા, ખાવામાં શરમો છો તમે? નહીં શરમાવાનું.
નહીં શરમાવાનું.
ચશ્મા લઈ લો તમારા ભાઈ.
નહીં શરમાવાનું.
અમારા નથી, તમારા જ છે.
હીરબા, કશામાં શરમાવાનું?
શું ખાવાનું થોડું શરમાવાનું.
કશામાં નહીં શરમાવાનું હો.
હાલો,
ચલો, આવજો.
આવજો.
RamSiya family vlog.